Varishth Samachar માં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી વેંકટેશ બાલાજી મંદિર, જુબિલી બાગ, વડોદરા ખાતે “આમ્રોત્સવ”ની ઉત્સાહભેર ઉજવણી. વડોદરા સ્થિત શ્રી વેંકટેશ બાલાજી મંદિર, જુબિલી બાગ ખાતે “આમ્રોત્સવ”ની ભવ્ય અને ભક્તિમય મહોત્સવ વિધિવત ઉજવવામાં આવ્યો. આ પવિત્ર પ્રસંગે શ્રીમદ જગદ્ગુરુ રામાનુજાચાર્ય શ્રીવત્સપીઠાધીશ્વર શ્રી શ્રી એક હજાર આઠ સ્વામી શ્રી વેંકટેશાચાર્યજી મહારાજશ્રીના પાવન સાનિધ્યમાં આ મહોત્સવ ઐતિહાસિક રીતે સંપન્ન થયો. આમ્રોત્સવ દરમિયાન શ્રી બાલાજી ભગવાનને વિવિધ પ્રકારની શ્રેષ્ઠ અને રસાળ કેરીઓના વિશેષ ભોગ અર્પણ કરવામાં આવ્યા. ભક્તિસભર ભજન, પૂજન અને વિધિવિધિ બાદ મંદિરમાં પધારેલા હજારો ભક્તોને પ્રસાદી વિતરણ કરવામાં આવ્યું. મંદિર ટ્રસ્ટ દ્વારા આ આયોજન અત્યંત સુવ્યવસ્થિત અને શિસ્તબદ્ધ રીતે કરવામાં આવ્યું હતું. ભક્તજનો ભારે ઉલ્લાસ અને આસ્થા સાથે આ ઉત્સવમાં જોડાઈ લાભ લીધો હતો. આજનો આમ્રોત્સવ ભક્તિ, ભોજન અને ભોજન પ્રસાદી દ્વારા એક સાંસ્કૃતિક, આધ્યાત્મિક અને સામૂહિક ઉજવણીમાં ફેરવાયો.